30 વર્ષ પછી સૂર્ય ફાલ્ગુન પૂર્ણિમાના રોજ ગુરુ સાથે ભવ્ય જોડાણ કરશે. મિથુન રાશિ વિશે 10 મોટી આગાહીઓ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ કેલેન્ડર મુજબ 30 વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે સૂર્ય ભગવાનનો ગુરુ સાથે મહાસંયોગ થવા જઈ રહ્યો છે, જેની અસર તમામ 12 રાશિઓ પર પડશે. પરંતુ મિત્રો, કેટલીક ખાસ રાશિઓ એવી છે જેની અસર સૂર્ય અને ગુરુના સંયોગને કારણે વધુ શુભ રહે છે. હા મિત્રો, આ સમય દરમિયાન મિથુન રાશિના લોકો પર સૂર્ય ભગવાન અને ગુરુની કૃપા તમારા પર રહેશે. આ સાથે જ તમારા પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે. હા, મિથુન રાશિના લોકો માટે આ વિડિયો તમને જરૂરથી મળશે. મિથુન રાશિના તમામ લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. મિત્રો, અમે તમને જણાવીએ કે જ્યોતિષમાં સૂર્ય ભગવાનને ગ્રહ સમ્રાટનું બિરુદ આપવામાં આવ્યું છે, કારણ કે તેમનો સ્વભાવ રાજાઓ જેવો છે. તેથી જે લોકો સૂર્ય ભગવાનના પ્રભાવથી પ્રભાવિત હોય છે તેઓ શાહી ગુણો ધરાવે છે અને તમામ ભૌતિક સુખોનો આનંદ માણે છે. તે જ સમયે તેઓ આત્મવિશ્વાસ અને દૂરંદેશી હોય છે. તેની સાથે સૂર્ય ભગવાનને માન, પ્રતિષ્ઠા, સરકારી નોકરી અને પિતા, મિત્રો માનવામાં આવે છે. તેથી જ્યારે પણ સૂર્ય ભગવાન તેના ગ્રહ અને નક્ષત્રમાં ફેરફાર કરે છે તો તેના ઘણા ફાયદા થાય છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે સૂર્ય ભગવાન કુંભ રાશિમાં બિરાજમાન છે. 14 માર્ચે સૂર્ય ભગવાન કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, જે ફાલ્ગુન પૂર્ણિમાના રોજ 30 વર્ષ પછી સૂર્ય અને ગુરુનો ભવ્ય સંયોગ થશે, જેના કારણે મિથુન રાશિના લોકો માટે તમારા ભાગ્યનો ઉદય થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 14 માર્ચે સૂર્ય ભગવાન 6:32 વાગ્યે રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. મિથુન રાશિના લોકો સૂર્ય પોતાની રાશિ બદલતા જ તમારા ઘરમાં ખુશીઓ જોવા મળશે. હા મિત્રો, ફાગણ પૂર્ણિમા તમારો દિવસ બદલવા જઈ રહી છે. તો મિત્રો, ચાલો જાણીએ એ 10 મોટી ભવિષ્યવાણીઓ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન સૂર્યનારાયણના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય સૂર્યનારાયણ ભગવાનનો જાપ અવશ્ય કરવો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને ભગવાન સૂર્યદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર બની રહે, તો તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓનો અંત આવશે. વાણી નંબર 1. મિથુન રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે 14 માર્ચે સૂર્ય ભગવાન 30 વર્ષ પછી ગુરુ સાથે યુતિ કરશે, જેના કારણે મિથુન રાશિના લોકો ચાંદીના થવાના છે.
આ સમયે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે 14 માર્ચે મિથુન રાશિના ત્રીજા ભાવનો સ્વામી સૂર્ય મીન રાશિમાં રહેશે, જેના કારણે આ સમયે તમારી આર્થિક સ્થિતિમાં મજબૂત સુધારો થશે. આ સમય દરમિયાન તમારા મિત્રોની કૃપાથી તમને વ્યક્તિગત વિકાસની તકો મળશે. તમે વધુ મુસાફરી કરશો, તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, વધુ પ્રગતિ થશે અને સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી આર્થિક ક્ષેત્રે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા તેઓનો દિવસ બમણી અને રાતે 4 ગણો પ્રગતિ થશે. આ સમયે તમને ઘણી મદદ કરશે. હા, મિથુન રાશિવાળા લોકો. નંબર 2, મિથુન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે 30 વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે સૂર્ય ભગવાન ગુરુ સાથે ભવ્ય સંયોગ કરશે, તો આ સમય કારકિર્દીની દૃષ્ટિએ શું ખૂબ ફળદાયી સાબિત થશે. હા, મિથુન રાશિના જાતકોને તમારી કારકિર્દીમાં ઘણો ફાયદો થશે. આ સમયે તમે જૂની સ્કીમમાં બમણું રોકાણ લાવશો. તમારી જૂની સ્કીમમાં બમણો ફાયદો થશે. ધનલાભ, સૂર્ય ભગવાન આ સમયે તમારા પર ખૂબ કૃપા કરશે. આ સમય કારકિર્દીની દ્રષ્ટિએ ફળદાયી રહેશે સાબિત થવા જઈ રહ્યું છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો અત્યારે કામ કરી રહ્યા છે તેમના ટ્રાન્સફરની શક્યતા છે, નોકરીમાં બદલાવ થઈ શકે છે, જેના કારણે તમે ખૂબ જ ખુશ રહેશો. ઇચ્છિત સ્થાન પર પોસ્ટ ટ્રાન્સફર થવાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે તમને તમારા બોસ તરફથી બોનસ મળવાની સંભાવના છે. સાથે જ જે લોકો ખાનગી ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે તેમના માટે આ સમય ફળદાયી સાબિત થવાનો છે. તેમને તેમના બોસ તરફથી બોનસ પણ મળી શકે છે. વેપાર ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આ સમયે ઘણો ફાયદો થવાની સંભાવના છે. મીન રાશિમાં વ્યાપાર જગત સાથે સંકળાયેલા તમામ લોકો આ સમયે તમને દેશવિદેશમાં વ્યાપાર કરવાથી ઘણો ફાયદો થશે. લોકોને રોજગારી મળી રહી છે. મિત્રો, 14 માર્ચથી તમારા પર સૂર્ય ભગવાનની કૃપા વરસવા જઈ રહી છે. જો આપણે આ વિશે વાત કરીએ તો આ સમય દરમિયાન તમે સમૃદ્ધ અને સમૃદ્ધ બનશો. અંક 3, મિથુન રાશિનું ત્રીજું ભવિષ્ય જણાવે છે કે 14 માર્ચે સૂર્ય ભગવાન ગુરુ સાથે એક મહાન યુતિ કરશે. આ સમય દરમિયાન શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા તમામ લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમને કહું કે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વ્યસ્ત છે તેઓએ સખત મહેનત કરવી જોઈએ.
તો જ સફળતા મળશે. સૂર્ય ભગવાન 14મી માર્ચથી પ્રયાસો કરશે. હા મિત્રો, જે લોકો ઉચ્ચ શિક્ષણની તૈયારી માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેઓ આ સમયે તેમના પ્રયત્નોથી તેમનું સ્વપ્ન સાકાર કરી શકે છે. મિત્રો, હું તમને સલાહ આપું છું કે આ સમયે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરો અને અહીં અને ત્યાં નકામી વસ્તુઓમાં તમારું ધ્યાન દોરશો નહીં, નહીં તો તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર 4, મિથુન રાશિનું પાંચમું ભવિષ્યકથન કહે છે કે 30 વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ગુરુના મહાન સંયોગને કારણે આ સમયે વ્યક્તિના પારિવારિક જીવનમાં વિખવાદ ચાલી રહ્યો હતો, તેમની આ સમસ્યા હવે સમાપ્ત થવા જઈ રહી છે. સૂર્ય ભગવાન અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા પતિ અને પત્ની વચ્ચેની કોઈપણ સમસ્યાઓનો અંત આવશે તે પણ અમને જણાવશે. આ સમય લિવ ઇન રિલેશનશિપમાં જે પણ વધુ છે, હા, તેમને મુશ્કેલી પડી શકે છે. પારિવારિક જીવન ખુશ રહેશે. જેઓ તેમના જીવનસાથીને લાંબા સમયથી ડેટ કરી રહ્યા છે તેઓ આ સમયગાળાના શરૂઆતના દિવસોમાં કેટલીક યાદગાર ક્ષણોનો અનુભવ કરી શકે છે. આ સાથે તમને તમારી લવ લાઈફને આગળ લઈ જવાની સારી તકો મળી શકે છે. તમે એકબીજા સાથે લગ્ન કરવાનું મન બનાવી શકો છો. હા મિત્રો, સૂર્ય ભગવાનની કૃપાથી આ વખતે તમારો સમય ઘણો સારો રહેશે. મિત્રો, 14 માર્ચથી તમારો દિવસ વરદાન આપનારો સાબિત થશે અને તમારા પરિવાર પર લક્ષ્મી માતાની કૃપા રહેશે. નંબર 5, મિથુન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ સમયે તમારો સમય તમને તમારા સ્વાસ્થ્ય માટે કેટલાક ખાટા અને મીઠા ફળનો અહેસાસ કરાવશે. હા મિત્રો, સૂર્યના રાશિ પરિવર્તનને કારણે તમને ક્યારેક લાભ અને ક્યારેક મધ જોવા મળશે. ક્યારેક તમારા સ્વાસ્થ્યમાં ઘટાડો થશે તો ક્યારેક સ્થિતિ સામાન્ય રહેશે. સૂર્ય ભગવાનની કૃપાથી આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમે કોઈ ધાર્મિક વિધિમાં ભાગ લઈ શકો છો. મિથુન રાશિના જાતકોએ પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને દરેક નાની મોટી સમસ્યાથી બચવું સારું રહેશે. તમે તમારા સ્વાસ્થ્યને લઈને થોડા ચિંતિત રહેશો, જેના કારણે તમને બ્લડ પ્રેશર અને શુગર જેવી સમસ્યાઓ થશે. સ્વાસ્થ્ય સંબંધી નાની મોટી સમસ્યાઓ થશે. તમારે બહારના ખોરાક જેવા કે મજબૂત મસાલાવાળા, તળેલા અને તેલયુક્ત ખોરાકને ઓછો કરવો પડશે. રોજ શારીરિક પ્રવૃત્તિ કરવી પડશે, જેમ કે દોડવું, સ્ટ્રેચિંગ, સ્પોર્ટ્સ, મેડિટેશન અને આ બધાની સાથે હેલ્ધી ફૂડ ખાઓ, જેથી તમે સ્વસ્થ રહેશો.
નંબર 6. મિથુન રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી છે કે આ સમયે સૂર્યના રાશિ પરિવર્તનને કારણે મહિલાઓએ પોતાના સ્વાસ્થ્યને લઈને થોડી સાવધાની રાખવાની જરૂર છે. થોડી બેદરકારી તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. ભારે વસ્તુઓ ઉપાડવા અથવા વહન કરવાનું ટાળો, અન્યથા તમે પીઠના દુખાવાથી પીડિત થઈ શકો છો. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ અંગે વધુ પડતો તણાવ ન લેવો જોઈએ. તમારે માનસિક કસરતની રમતો રમવી જોઈએ, જે તમારી એકાગ્રતામાં ફેરફારને કારણે કેટલીકવાર સ્થિતિ સામાન્ય બની શકે છે અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તે કયા સમયે મિશ્રિત પરિણામ આપી શકે છે. અંક 7. મિથુન રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે 14મી માર્ચે સૂર્ય ભગવાન પોતાની રાશિ બદલીને ગુરુ સાથે મહાયુદ્ધ લડશે, ત્યારે આ સમયે જે લોકો કોઈ મોટા કામ માટે લોન લેવાનું વિચારી રહ્યા છે, તેઓને તેમાં સફળતા મળશે, તેમના પ્રયાસો સફળ થશે, તેમને કારની બહાર મકાનની લક્ઝરી મળશે. હા મિત્રો, ઋણમાંથી મુક્તિના દ્વાર ખુલશે અને તમે તમારા પ્રયત્નોના આધારે દરેક કાર્યને સફળ બનાવી શકશો. સૂર્યના રાશિ પરિવર્તનથી તમને લાભ થશે અને આ સમયે સમાજમાં તમારું માન પ્રતિષ્ઠા વધશે, જેના કારણે તમને તણાવમુક્ત જીવન મળશે. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી છે. ગુરુ તમને લાભ જ મળશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? આભાર.